પાટણવાવ ગામે આવેલા ઓસમ ડુંગર પર બિરાજતા માતૃમાના સાનિધ્યમાં ભાદરવી અમાસની 3 દિવસીય મેળો ગ્રામ પંચાયત દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. અહીં જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના માટિયાણા ગામની કાનગોપી મંડળ દ્વારા કૃષ્ણલીલાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ મેળામાં ધોરાજીના હડમતિયાના શ્રી કૃષ્ણ ગૌ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા જલસેવા કરવામાં આવી હતી અને કોઈ અનિચ્છનીય બનાવ બને તો તે માટે તકેદારીના પગલા રૂપે રાજકોટ પોલીસ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જેથી લોકોએ મેળાની ભરપૂર મજા માણી હતી. અહેવાલ યશવંત દલસાણીયા, ધોરાજી.
હું ગિરીશ પેથાણી, પાટણવાવ સહકારી મંડળીના પ્રમુખ. પાટણવાવ ગામે આવેલ ઓસમ ડુંગર ઉપર બિરાજતા માતૃમાની સાનિધ્યમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ લોકમેળાનું આયોજન પાટણવાવ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ છે, જે 3 દિવસની અંદર અંદાજે 8થી 10 લાખ લોકો આ મેળાનો લાભ લે છે. સારા વરસાદના હિસાબે ડુંગરની વનરાઈ ખીલી ઉઠી છે અને કુદરતી સૌંદર્ય સારું છે. પ્રવાસન મંત્રી જયેશભાઈ રાદડિયાના સમયમાં 2 હપ્તાથી અંદાજે 6.5 કરોડ જેવી માતબર રકમ પાટણ ઓસમ પર્વતના વિકાસમાં વપરાય.
અમારો ગામ મટિયાણા, તાલુકો માણાવદર અને જિલ્લો જુનાગઢ. અમે આજે 100 વર્ષ થયા પરંપરા ગૌ સેવા માટે આ માતૃમાના સાનિધ્યમાં અમે વર્ષો વર્ષ કાનગોપી મંડળી અને સ્ટોલ બધા જે ભાઈઓ છે 15-20 પછી એ બધા બિનસ્વાર્થી એક પણ રૂપિયાની આશા રાખ્યા સિવાય ગાયુ માતાના ફાળા માટે જ અમે કાયમીને માટે આ જે કાંઈ કાનગોપીની મંડળી કરીએ છીએ એ ગૌ સેવા.
મારું નામ RS Mewada, police station Upleta police station. Dhoraji તાલુકાના પાટણવાવ ગામે કુસુમ ડુંગરની બાજુમાં માતૃમાના સાનિધ્યમાં દિવસ 3નો એક લોક મેળો અને સાંસ્કૃતિક મેળાનું આયોજન થયેલ છે. અને આ બાબતે અમારા મહેરબાન એસપી સાહેબ શ્રી રાજકોટના આંતરિક સુધારના કહેવાથી આ જગ્યાએ પૂરતો પોલીસ બંદોબસ્ત રાખી કોઈ માણસોને કોઈ હેરાન પરેશાન ન થાય તેની ખાસ તકેદારી રાખવામાં આવેલ છે અને માણસો સારી રીતે શાંતિથી મેળાનું મનોરંજન.